સુપ્રીમ કોર્ટ દ્વારા એસટી એસસી આરક્ષણના ચુકાદાને લઈને ભારે વિરોધ હવે આદિવાસી સમાજમાં જોવા મળી રહ્યો છે, જેની અસર આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લામાં જોવા મળી હતી. Limkheda માં આદિવાસી સમાજ તેમજ વિવિધ સંગઠનો દ્વારા આપેલા ભારત બંધના એલાનને સફળતા સાંપડી છે. વેપારીઓ દ્વારા ભારત બંધને સમર્થન આપ્યું છે. Limkheda સહિતના આજુબાજુના વિસ્તારમાં ભારત બંધનું એલાનનું સમર્થન વેપારીઓ દ્વારા કરાયા હતા. વેપારીઓએ ધંધા રોજગાર બંધ રાખતા ટ્રાફિકથી ધમધમતા વિવિધ વિસ્તારો આજે સુમસાન ભાસતા હતા. સુપ્રીમ કોર્ટ ચુકાદાને ફરી વિચારણા કરી એસટી એસસી સમાજના હિતોનો વિચાર કરે તેવી માંગ કરાઈ હતી. ત્યારે કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પણ આદિવાસી સમાજ સાથે આ બંધને સફળ બનાવવા માટે જોડાયા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તમામ સ્થળો પર Limkheda પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ, જય સંવિધાન, જય ભીમ. આજરોજ જે સુપ્રીમ કોર્ટના જજમેન્ટની વિરુદ્ધમાં આદિવાસી સંગઠનો તેમજ દલિત સંગઠનોએ જે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું, એના સંદર્ભમાં આજે Limkheda તાલુકાની તમામ દુકાનદારોએ સ્વૈચ્છિક બંધનું એલાનના સમર્થન કર્યું છે. અને જે સરકારે, જે સુપ્રીમ કોર્ટે જે એસસી અને એસટી સમાજના જે બંધારણમાં આરક્ષણ બાબતે જે વર્ગીકરણ કરવાની વાત કરી છે, તે તે કાયદાને આદિવાસી સમાજ, દલિત સમાજ એનો વિરોધ કરીએ છીએ. જે સંગઠનોએ જે ભારત બંધના એલાન આપ્યું હતું, જો આ તો બંધનું એલાન આપ્યું છે, હજી જો સરકાર આ બાબતે જો હજુ ચર્ચા વિચારણા કરી અને આનામાં કઈ સુધારો નહીં કરે તો આ ભારત બંધ શું, રસ્તા રોકો આંદોલન કરીશું, રેલ રોકો આંદોલન કરીશું અને જરૂર પડે તો જે હદ સુધી જવાની જરૂર પડે ને તે હદ સુધી સંગઠનોએ જવાની અમારામાં કે સંગઠનમાં તાકાત છે. એટલે સરકાર આના બાબતે વિચાર કરે અને જે આ Limkheda બજારના તમામ વેપારી સંગઠનોએ અમને સપોર્ટ કર્યો છે તે બદલ તમામ દુકાનદારોનો બી દિલથી આભાર. જોહાર, જય આદિવાસી, આદિવાસી પરિવાર, Limkheda.
संविधान की रक्षा कौन करेंगे? हम करेंगे, हम करेंगे। संविधान की रक्षा कौन करेंगे? हम करेंगे, हम करेंगे। संविधान की रक्षा कौन करेंगे?